સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કેશોદ ખાતે વર્ષ 2024-25 રમતોત્સવ યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત, જિલ્લા રમતગમત અધિકારી, જૂનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમોત્સવ 2024-25 અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ, કબડ્ડી, ખોખો અને એથ્લેટિક્સ સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા, કેશોદ ખાતે યોજાઈ રહી છે. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમે ટોસ ઉછાળી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે તાલુકા સંગઠન મંત્રી શ્રી શૈલેષભાઈ મકા, પ્રિન્સિપાલ BV Bhavsar, BRC coordinator Bharatbhai Nandaniya, MD Dahima, SH Muchhal, પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક ભાઈઓ તથા બહેનો, તાલુકાના ટ્રેનર્સ, ખેલ સહાયકો અને વાલીગણ ઉપસ્થિત રહ્યા. ખોખો સ્પર્ધાના અલગ અલગ વય જૂથમાં 42 જેટલી ટીમના 500થી વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના પ્રારંભે આ સ્પર્ધાના કન્વીનર અને જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લેનાર તમામ ખેલાડી ભાઈઓ તેમજ બહેનો અને સંસ્થાઓને અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. કબડ્ડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપમાં 31 જેટલી ટીમના 472 જેટલા ખેલાડીઓએ ભાગ લઈને શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. કેશોદ તાલુકા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેનાર સર્વે ખેલાડીઓને ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમે આગામી જિલ્લા તથા રાજ્યની સ્પર્ધામાં ખેલદિલીપૂર્વક ભાગ લઈ જૂનાગઢ અને ગુજરાતનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી. ભાગ લેનાર તમામ ખેલાડીઓ માટે ધારાસભ્યશ્રી દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. તાલુકા કક્ષાના વિજેતા ખેલાડીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. આ રમતોત્સવના સફળ આયોજન માટે જે એસ ભારવાડિયા, આરબી ચુડાસમા, એજી બોરીસાગર, વિજય સિવાળા, અજય ઠાકોર અને તાલુકાના વ્યાયામ શિક્ષક જહેમત ઉઠાવી રહ્યા છે. ખૂબ જ સફળ આયોજન બદલ જિલ્લા રમતગમત અધિકારી અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારી શ્રી ગૌરાંગ નરે સૌને અભિનંદન પાઠવ્યા હતા.
હું ડૉક્ટર અમિત સિવાળા, કન્વીનર શ્રી, કેશોદ તાલુકા કક્ષા. આજે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત, જિલ્લા રમતગમત અધિકારી શ્રીની કચેરી, જુનાગઢ ગ્રામ્ય દ્વારા આજે કેશોદ તાલુકા કક્ષાનો કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન સરકારી આદર્શ નિવાસી શાળામાં કરવામાં આવ્યું હતું. આજે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભાઈઓ અને બહેનોની અંડર 14, અંડર 17 અને અંડર 19 સ્પર્ધાની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. ભાગ લેનાર તમામ શાળાઓને હું અભિનંદન પાઠવું છું. આજની આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ છે એ આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ પોતાનું પરફોર્મન્સ બતાવશે અને આવનાર દિવસોની અંદર રાજ્ય કક્ષાએ પણ એમનું ખૂબ સારું પ્રદર્શન રહે એ માટે સૌને શુભેચ્છા પાઠવી છે.
હાલમાં ચાલી રહેલ ઓલિમ્પિક સ્પર્ધાની અંદર જે ભારતના ખેલાડીઓ મેડલ અપાવી રહ્યા છે એ જોતા લાગે છે કે આવનાર દિવસોની અંદર આ શાળાકીય અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવના માધ્યમથી પણ સારા ખેલાડીઓ મળશે અને જેઓ gujarat અને ભારતને સારું પરિણામ આપશે અને મેડલો અપાવશે એવી આશા સાથે સૌને શુભેચ્છા સાથે સૌનો આભાર વ્યક્ત કરું છું.
Ravaliya Madhu, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.